નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. આજે આપણે મિત્રો એક જુલાઈથી પંદર જુલાઈ બે હજાર બાવીસના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ત્રણ જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. દેશના સૌથી મોટા સો મેગાવોટનો તરતો સૌર ઉર્જા પ્રોજેક્ટ ક્યાં શરૂ થયો? તેલંગાણાના રામાગુડમમાં શરૂ થયો છે. ભારતના યુદ્ધ વિમાન તેજસની ખરીદી કયો દેશ કરશે? મલેશિયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડિજિટલ ઇન્ડિયા વીકનો પ્રારંભ ક્યાંથી કર્યો? ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતેથી તેનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સ્ટાર્ટઅપ રેન્કિંગમાં સતત કેટલા વર્ષ સુધી ગુજરાત દેશમાં મોખરાના સ્થાને રહ્યું છે? સતત ત્રણ વર્ષ સુધી. શિક્ષણની ગુણવત્તા ઇન્ડેક્સમાં ગુજરાત દેશમાં કેટલામાં ક્રમે છે? મિત્રો, સાતમા ક્રમે છે. મિસ ઇન્ડિયા બે હજાર બાવીસ કોણ બન્યું છે? તો કર્ણાટકની સિની શેટ્ટી મિસ ઇન્ડિયા બે હજાર બાવીસ બની છે. રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદો લાગુ કરવાના રેન્કિંગમાં ગુજરાત દેશમાં કેટલામાં ક્રમે છે? ચોથા ક્રમે છે. જેમાં મિત્રો જોઈએ તો પ્રથમ પ્રથમ ક્રમે આવે છે ઓરિસ્સા. વંદે ગુજરાત વિકાસ યાત્રાનો પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ક્યાંથી કર્યો? અમદાવાદથી. ઝારખંડ, આંધ્રપ્રદેશ બાદ હવે રાજસ્થાનના કયા વિસ્તારમાંથી યુરેનિયમનો વિશાળ ભંડાર મળી આવે છે? યાદ રાખજો મિત્રો, સીકર જિલ્લાના ખંડેલમાંથી આ યુરેનિયમનો વિશાળ જથ્થો ભંડાર મળી આવે છે. દેશના સૌથી વિશાળ તરતો પાવર પ્રોજેક્ટ ક્યાં શરૂ થયો? કેરળના કાયાકુલમમાં. દેશમાં કઈ યોજના હેઠળ દર્દીઓને ઘેર બેઠા ડાયાલિસિસની સુવિધા ઉપલબ્ધ થશે? વન નેશન વન ડાયાલિસિસ યોજના હેઠળ. બ્રિટનના વડાપ્રધાન પદેથી રાજીનામું આપનાર કોણ? Boris Johnson. જાપાનના પૂર્વ વડાપ્રધાન જેમને હાલમાં ગોળી મારી હત્યા કરવામાં આવી, શિન્ઝો આબે. શિન્ઝો આબેને ગોળી મારનાર યામાગામી તેત્સુયા છે અને બે હજાર એકવીસમાં શિન્ઝો આબેને ભારતનો એવોર્ડ પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં પણ આવ્યા હતા. નવેસરથી ઓબીસી અનામતનું પ્રમાણ નક્કી કરવા કમિશન રચાયું, તેના અધ્યક્ષ કોણ છે? Retired justice K S Jhaveri. ગુજરાતમાં કેટલામી નેશનલ ગેમ્સ યોજાશે? તો મિત્રો છત્રીસમી. નર્મદા નદી પર વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર દેશના પ્રથમ આઠ લેન કેબલ સ્ટેડ બ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું, તેની લંબાઈ કેટલી છે? બે પોઈન્ટ બાવીસ કિલોમીટર, જેની પહોળાઈ એકવીસ પોઈન્ટ પચીસ મીટર. અગિયાર જુલાઈ એટલે વિશ્વ વસ્તી દિવસ.
સાર્બી સર્બિયાનો નોવાક જોકોવિચ કેટલામી વાર વિમ્બલ્ડન ચેમ્પિયન બન્યો? સાતમી વાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં નવા સંસદીય બિલ્ડિંગના પ્રવેશદ્વાર પર રાષ્ટ્રીય પ્રતીક અશોક સ્તંભનું અનાવરણ કર્યું. તેનું વજન કેટલું છે? પંચાણુંસો કિલો અને ઊંચાઈ છે છ પોઈન્ટ પાંચ મીટર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા રાજ્યની વિધાનસભામાં ચાલીસ ફૂટ ઊંચા અઢી ટન વજનના શતાબ્દી સ્મૃતિ સ્તંભનું લોકાર્પણ કર્યું? તો મિત્રો, બિહાર વિધાનસભામાં. ગીરના સિંહોની દુનિયાનો પરિચય કરાવતી બાર એપિસોડની શ્રેણી લોન્ચ કરવામાં આવી. આ શ્રેણીનું નામ શું છે? The pride kingdom. Time મેગેઝિનના વિશ્વના મહાનતમ સ્થળોમાં ભારતના કયા બે સ્થળોનો સ્થળોનો સ્થાન મળ્યું છે? તો અમદાવાદ અને કેરળ. હિમાચલ પ્રદેશમાં કઈ યોજના હેઠળ સરકારી બસોમાં મહિલાઓને પચાસ ટકા રાહત આપવામાં આવી? નારી કો નમન યોજના હેઠળ. અંબાજી તેમજ આબુ રોડને જોડતી તારંગા હિલ અંબાજી આબુ રોડની કેટલા કિલોમીટર લાંબી રેલવે લાઇનને મંજૂરી આપવામાં આવી છે? એકસો સોળ કિલોમીટર લાંબી. દેશમાં મંકીપોક્સનો પ્રથમ કેસ કયા રાજ્યમાં નોંધાયો? તો મિત્રો, કેરળમાં. વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપનો પ્રારંભ ક્યાં થયો? અમેરિકાના યુજીનમાં. પી વન સેવન એ પ્રકારનું યુદ્ધ વહાણ જેનું હાલમાં સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહના હસ્તે દેશ સેવા માટે જોડાયું છે? દુનાગીરી. યાદ રાખજો મિત્રો, દુનાગીરી. મહારાષ્ટ્રના કયા બે શહેરોનું નામ બદલવામાં આવ્યું? તો ઔરંગાબાદનું નામ છત્રપતિ સંભાજીનગર અને ઓસ્માનાબાદનું નામ ધારાશિવ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાલમાં કેટલા કિલોમીટરના બુંદેલખંડ એક્સપ્રેસ વેનું ઉદ્ઘાટન કર્યું? બસો છન્નું કિલોમીટર. માર્ગ અને મકાન વિભાગ સંબંધી સમસ્યા માટે રાજ્ય સરકાર દ્વારા કઈ એપ્લિકેશન કાર્યરત કરવામાં આવી છે? પરનેશ મોદી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં ભારતના પ્રથમ પ્રાકૃતિક પ્લાસ્ટિક કાફેની શરૂઆત થઈ? જૂનાગઢમાં. તાજેતરમાં મુકેશ અંબાણીનું રાજીનામું આપ્યા બાદ રિલાયન્સ જીઓના નવા ચેરમેન કોણ બન્યા છે? આકાશ અંબાણી. તાજેતરમાં રાજસ્થાનના કયા જિલ્લામાંથી યુરેનિયમનો વિશાળ ભંડાર મળી આવ્યો? આગળ પ્રશ્ન આવી ગયો મિત્રો, રિપીટ થયો છે, સીકર જિલ્લામાંથી. તાજેતરમાં ગુજરાતના કુલ કેટલા જિલ્લામાં પોષણ સુધા યોજનાને લોન્ચ કરવામાં આવી છે? ચૌદ જિલ્લામાં. તાજેતરમાં આંધ્રપ્રદેશ અને ઝારખંડ બાદ ત્રીજું રાજ્ય કયું બન્યું જ્યાં યુરેનિયમ મળી આવ્યું છે? તો મિત્રો, રાજસ્થાન. સોલાર રૂફટોપ યોજનામાં કયું રાજ્ય ટોચના સ્થાને છે? તો ગુજરાત.
તાજેતરમાં નવા સંસદ ભવનના નોલેજ પાર્ટનર તરીકે ગુજરાતની કઈ યુનિવર્સિટી પસંદગી પામી છે? MS university. તાજેતરમાં ભારતમાં કયા મંત્રાલય દ્વારા ડેમ સેફ્ટી એક્ટ બે હજાર એકવીસ પર એક રાષ્ટ્રીય કાર્યશાળાની આયોજન કરવામાં આવ્યું હતું? જલશક્તિ મંત્રાલય દ્વારા. તાજેતરમાં કયો દેશ ભારતના બ્રોકન રાઈસનો સૌથી વધુ આયાત કરતા દેશ બન્યો છે? તો મિત્રો, ચીન. તાજેતરમાં ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ એફએટીએફના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? ટી રાજા કુમારન. અને તાજેતરમાં કયા શહેરમાં આયોજિત ઉદ્યમી ભારત કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાગ લીધો હતો? નવી દિલ્હી ખાતે. તાજેતરમાં જાહેર થયેલા એક રિપોર્ટ પ્રમાણે ભારત કોલસાના ઉત્પાદનમાં વિશ્વમાં કેટલામાં સ્થાન પર છે? તો બીજા સ્થાન ઉપર. ગુજરાતમાં ડિજિટલ ઇન્ડિયા વીક બે હજાર બાવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? ગાંધીનગરમાં. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીભાઈ નરેન્દ્રભાઈ મોદી દ્વારા ડિજિટલ ઇન્ડિયા અંતર્ગત કઈ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે? તો ભાષિણી. ભાષિણી એપમાં કેટલી ભાષાઓનો સમાવેશ કરવામાં આવે છે? તો ગુજરાતી સહિત ટોટલ બાવીસ ભાષાઓનો સમાવેશ કરવામાં આવે છે. વિશ્વ જનસંખ્યા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? અગિયાર જુલાઈના રોજ. અને બે વર્ષ બે હજાર બાવીસની વિશ્વ જનસંખ્યા દિવસની થીમ જણાવો. A world of eight billion towards a resilient future for all, harnessing opportunities and ensuring rights and choices for all, જે આની વિશ્વ વર્ષ બે હજાર બાવીસની વિશ્વ જનસંખ્યા દિવસની થીમ છે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા શહેરમાં અખિલ ભારતીય શિક્ષા સમાગમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? વારાણસીમાં. અખિલ ભારતીય શિક્ષા સમાગમનું આયોજન કયા મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું હતું? તો શિક્ષા મંત્રાલય દ્વારા. જી થ્રી ક્યુ સ્પર્ધા કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? તો મિત્રો, ગુજરાતમાં. આ જી થ્રી ક્યુ એટલે ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ. અને આ ક્વિઝમાં કેટલા રૂપિયા ઇનામ સુધીની જાહેરાત કરવામાં આવી છે? પચીસ કરોડ રૂપિયા સુધીની. જુલાઈ બે હજાર બાવીસમાં નાયબ ચૂંટણી કમિશનર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? R K Gupta. R K Gupta નાયબ ચૂંટણી કમિશનર તરીકે કોનું સ્થાન લેશે? ટી શ્રીકાંતનું. તાજેતરમાં સાંસદ પરિમલ નથવાણી દ્વારા ગીરના સિંહોની દુનિયાનો પરિચય કરાવતી કઈ શ્રેણી લોન્ચ કરી? મિત્રો, આગળ પ્રશ્ન આવી ગયો છે, the pride Kingdom. અને the pride કિંગડમનું નિર્માણ કેટલા એપિસોડમાં કરવામાં આવ્યું છે? ટોટલ બાર એપિસોડમાં કરવામાં આવ્યું છે.
સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બે હજાર ઓગણીસ, વીસ અને એકવીસમાં સતત ત્રીજી વખત બેસ્ટ પરફોર્મન્સ સ્ટેટ તરીકે કયું રાજ્ય જાહેર થયું છે? તો મિત્રો, ગુજરાત. ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારે સ્ટાર્ટઅપ માટે કઈ પોલિસી જાહેર કરેલ છે? Student Startup and Innovation Policy two point O. Gujarat સરકારને સ્ટાર્ટઅપ ઇન્ડિયા કાર્યક્રમના સફળ અમલીકરણમાં કયો એવોર્ડ મેળવ્યો છે? તો Prime Minister Award for Excellence in Public Administration બે હજાર સત્તર મેળવ્યો છે. તાજેતરમાં જાહેર કરાયેલા રિપોર્ટ મુજબ જેન્ડર ગેપ ઇન્ડેક્સમાં ભારત કયા ક્રમે છે? તો મિત્રો, એકસો પાંત્રીસમાં સ્થાને છે. અને આ રિપોર્ટમાં કેટલા દેશનો સમાવેશ કરવામાં આવે છે? ટોટલ એકસો છેતાલીસ દેશનો સમાવેશ કરવામાં આવે છે. આ રિપોર્ટ પ્રમાણે પ્રથમ ક્રમે કયો દેશ છે? તો આઇસલેન્ડ. અને આ રિપોર્ટ કોના દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવે છે? તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવે છે. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દહેજ પીસીપીઆઈઆરમાં નવી ફ્લોરિંગ ઇન્ટરનેશનલ પ્લાન્ટનો ક્યાંથી શુભારંભ કરાવ્યો? ગાંધીનગરથી. તાજેતરમાં કોણે પાલનપુરમાં અમૂલ ફૂડ ઝોનનું લોકાર્પણ કર્યું? પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા. અને લાસ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં કોણે મહેસાણા ખાતે સાયન્ટિફિક એક્સપોનો પ્રારંભ કરાવ્યો? ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.